અને આટલા તમામ મિત્રોને મીડિયા સમક્ષ ઇપકોના ચેરમેન બન્યા પછી પહેલી વખત રાજકોટમાં જ્યારે આવી રહ્યો છું ત્યારે પહેલી વાત કરી દઉં કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ છે સહકારી ક્ષેત્રની દુનિયાની સર્વોચ્ચ સંખ્યા ઇપકોની ચૂંટણી પણ પૂરી થઈ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને સહકારી ક્ષેત્રોની વિવિધ સંસ્થાઓમાં જ્યારે કામ કર્યો છું ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે જવાબદારી આવી ચૂકી છે ત્યારે વાદ નહીં વિવાદ નહીં વિકાસ સિવાય બીજી વાત નહીં એ મુદ્દા સાથે હું આવતીકાલે મારા જન્મદિવસ નિમિત્તે કાઉન્સિલ ફોર એગ્રીકલ્ચર એન્ડ ગુલો ડેવલપમેન્ટ એટલે કે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગુજરાત ધર્મ અને દેશના અલગ રાજ્યોમાં કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે રાજ્ય સરકારની જે યોજનાઓ છે મને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નવું સહકારી મંત્રાલય બનાવી કૃષિ ક્ષેત્રે અનેક યોજનાઓ કરી અમિતભાઈના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રે અલગ અલગ પ્રવૃત્તિ થઈ રહી છે અને રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં નવી મહિલાઓ માટે મજદૂરો માટે ખેડૂતો માટે જે યોજનાઓ બની છે આ યોજનાઓનું અમલીકરણ ગ્રામ્ય કક્ષા સુધી જરૂરિયાતમંદ જેના માટે યોજના બની છે ત્યાં સુધી પહોંચાડવામાં હું કાઉન્સિલ ફોર એન્ડ રૂરલ ડેવલપમેન્ટ દ્વારા પ્રવૃત્તિ હાથ ધરવાનો છું અને રચનાત્મક કામ સિવાય

વાત નહીં વિવાદ નહીં વિકાસ સિવાય બીજી વાત નહીં જે ગરમા નું હોય મેં શરૂઆતમાં કોઈ વિવાદ વિના સરકાર મોદી સાહેબ જે મહેનત કર્યા છે જે અમિતભાઈ મહેનત કર્યા જે ભૂપેન્દ્રભાઈ મહેનત કર્યા છે આ સરકારની યોજનાઓ જે લોકો માટે છે ત્યાં સુધી પહોંચાડવા માટે જેનો સહયોગ લેવો પડશે યોજનાઓ એવી છે જાતિ જાતિ પક્ષ એ પાંચ એના પર ઉઠીને કરવા માટે યોજનાઓ છે

પક્ષા પક્ષી જ્ઞાતિ જાતિ કોમ પ્રાંત ભાષાથી પર ઉઠીને સૌના કલ્યાણ માટે કામગીરી હાથ ધરવાનો એમાં સૌનો સાથ લેવાનો સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એક દ્રષ્ટિથી કામ કરવાનો અમરેલી જઈ રહ્યા છો અમરેલીમાં છેલ્લા બે દિવસથી થી રાજકારણ ગરમાયું છે નારણભાઈ કાછડિયા જે રીતે ખુલ્લા મંચ બોલ્યા છે ભાજપ આંતરિક જૂથ માંથી શું કે પાણી કારણ કે આપણે અહીંથી અમરેલી સુધી જવાના છે હું કોઈ જૂથવાદમાં પડવાનો નથી માત્ર સહકારી ક્ષેત્રના માધ્યમથી સરકારની યોજનાઓ દ્વારા લોકોના કલ્યાણ માટેની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવાની એમનો દ્રષ્ટિકોણ છે પાર્ટીનો પાર્ટીનો દ્રષ્ટિકોણ પાર્ટીનો દ્રષ્ટિકોણ હોય છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે જવાબદારી સોંપવાની છે એ કરું છું હું જવાબદારી ન સોંપવામાં આવે તો ભારતીયતા પાર્ટીના રાષ્ટ્રના હિતમાં હોય એ કામગીરી સોય માર્ગ કરીને કરું છું જે બોલ્યો છું તમે સાંભળ્યું છે તમે બતાવ્યું છે તમારો બધાનો આભાર

આ તમે જે ચર્ચાઓ કરો છે ચાલે છે તો હું સરકાર સાથે મુખ્યમંત્રી સાથે બેસીને કેન્દ્ર સરકારે નવો કાયદો સુધાર્યો મલ્ટીટેટ કોપરેટિવ એક્ટ અને આખા દેશમાં આદર્શ બાયલોજોને જે લાગુ પડ્યા એના આધારે આખો દેશ ચલાવવા માટે જે મને મોદી સાહેબના માર્ગદર્શનમાં અમિતભાઈ કામ કરી રહ્યા છે એ દિશામાં ગુજરાતમાં પણ કામ ચાલે જ્યાં લેક્યુ ના હશે ખામીઓ છે એ દૂર કરીને કેન્દ્ર સરકારની સાથે ગુજરાત સરકારનો કાયદો બને અને એની સાથે ચાલે એ વ્યક્તિગત રીતે મુખ્યમંત્રીને મળીને હું કામગીરી કરીને હોવી એ વખત લોકસભા ધારાસભા મ્યુનિસિપાલટી કે જિલ્લા પંચાયતમાં મેન્ડેટ પ્રથા હતી જ નહીં એ તો ચિમોબા શુક્લ અહીંયા ઉપવાસ ઉપર બેઠા કોર્પોરેશનના જે પક્ષપક્ષ અને ત્યાર પછી આ કાયદો ભીનો એટલે કાયદામાં જે હોય એ પ્રમાણે થવું જોઈએ કાયદામાં હોય એ થવું જોઈએ કાયદામાં હોય એ થવું જોઈએ કાયદામાં જે હોય તે થવું જોઈએ બાપુ હું કોઈ થી ડરું એ મારી દુઃખનો જાત નથી હું દુઃખની હારું જીતું હું મેં એક શરૂઆતમાં કીધું છું કેટલાક લોકો પોતાના આધારે કદ વધારવા માગતા હોય ઈશ્વર કૃપાથી મને જન્મથી કદ આપ્યું છે પદ હોય કે ન હોય હું લોકોની સેવા જે રીતે કરું છું કરવાનો છું કરતો રહેવાનો છું